કે હું પોકણ ગઢનો રાજા વીર. રામદેવ હોય મારું નામ, રામદેવ હોય મારું નામ. કોણ કે હું પોકણ ગઢનો રાજા વીર. યાદે ચોથો રે પરચો રે ભેરવા રાક્ષસને દીધો. ઉતાર્યો ભૂમિ કેરો મેં તો ભાર, ઉતાર્યો ભૂમિ કેરો ભાર. ચોથો રે પરચો રે ભેરવા રાક્ષસને દીધો. યાદે પાંચમો પરચો રે લાખા વણઝારાને દેવો. એવો પ્રભુનો અવતાર, એવો ઈશ્વરનો અવતાર. પાંચમો પરચો રે લાખા વણઝારાને દેવો. યાદે હરખે ઉમંગે રામદેવ ચાલિયા રે. ચાલિયા પોતાના રંગ મેલ, ચાલિયા પોતાના રંગ મેલ. હરખે ઉમંગે રામદેવ ચાલિયા રે.
લાખે લાખે ખોટું ને હરખાવી રે, મારવાડ દેશનો લાખો વણઝારો. લાખે લાખે ખોટું ને હરખાવી રે, મારવાડ દેશનો લાખો વણઝારો. લાખો આયો પોકણ ગઢના પાદર રે, મારવાડ દેશનો લાખો વણઝારો. લાખો આયો પોકણ ગઢના પાદર રે, મારવાડ દેશનો લાખો વણઝારો. લાખો આયો પોકણ ગઢના પાદર રે, મારવાડ દેશનો લાખો વણઝારો. એટલે તમને કઈ ખબર છે? હે, એવું કહું, સામે ઉભા રાજના કુંવર હો, કાંઈ બોલે તો ખોટું બોલજો પાછા, નકર અડધું નાખવું પડશે. ખોટ ખાઈને ધંધો કરાય?
ઓય લખા, શીનો વેપાર કરે?
હે. હે, આપણે મીઠું ભર્યું હોય. હા, મીઠું ભરીને આવી છીએ.
હે લખા, તારી બોલી તને
પડશે રે, મારવાડ દેશના લાખા વણઝારા.
છોકરા મારી બોલી પાસા નહીં લાવે, પાંચે વરસના બાલુડા.
પાછા લાવજે મારવાડ દેશના લાખા વણઝારા.
યા લકડી વાળા પાસા નહીં આવે, પાંચે વરસના બાલુડા.
યા દાઢીવાળા પાછા લાવજે મારવાડ દેશના લાખા વણઝારા.
યા મૂછવાળા પાસા નહીં આવે, પાંચે વરસના બાલુડા.
યા ઘોડલાવાળા પાછા લાવજે રે મારવાડ દેશના લાખા વણઝારા.
યા કોઠુવાળા પાસા નહીં આવે, પાંચે વરસના બાલુડા.
યા જામવાળા પાછા લાવજે રે મારવાડ દેશના લાખા વણઝારા.
આ કેડિયાવાળા પાસા નહીં આવે, પાંચે વરસના બાલુડા.
લાખાયડ પાછો આવીશ રે મારવાડ દેશનો લાખા વણઝારા.
લાખે લાખે પશુને હડકાવી રે, મારવાડ દેશનો લાખો વણઝારો. લાખો આયો જંગલની મોજાર રે, મારવાડ દેશનો લાખો વણઝારો. લાખો આયો જંગલની મોજાર રે, મારવાડ દેશનો લાખો વણઝારો. લે.
શું થયું લે? શું થયું?
કા?
શું થયું આને?
શું થયું? તે કાંઈ કોટમાં બે ઝઘડી. આ સીમમાં બધું ચા લેવા જશે, બનાવવું પડશે, નહીં હાલે.
ના.
આ તો કે ભૂખ લાગી, ભૂખ ને લાગી એમ.
હે, ભૂખ લાગી છે તો હું કરશું? પૂછ,
હું કરશું? આમ થોડોક આ ઘેરે હાલે જ આવી.
હાલવું હે
હા, આમ ક્યાંક ઓલા મરડિયા ઘેર બાજુ
તો હાલ કઈ ઘડી હાલવી.
હાલે, થોડુંક હાલ નાખ્યું. આ નહીં માને, નહીં માને.
હાલ તો પાણી ભરી આય કઈ
શું બનાવશું? મને તો ખરા, શું બનાવશું?
શેરો.
હાર્યો હે?
હા.
હા તો વાંધો નહીં, બનાવી નાખ્યું. બીજું હું
હાલ.
તો તારે હે ને પાણી ભરીએ દાંત માટે
એ ગીગી પાણી લા ભરવા હાલી રે, મારવાડ દેશની ગીગી વણઝારી.
તારે ખાવું હે
બનાવ્યું તો થોડું થોડું ખાઈ લે, નહીં હોય તો હાલશે, બનાવશું થોડુંક હાલશે.
કે હાલ છે? લેતો લાકડા હાલ.
હે ગીગો લાય, હે ગીગો લાકડા લેવા હાલ્યો રે, મારવાડ દેશનો ગીગો વણઝારો.
શું આમ શું આમ તો કર્યું
ચાલુ
હે
લાઈટ લેતા આવું તો.
લેતો આય.
હે ગીગો લાયટર લેવા હાલો રે, મારવાડ દેશનો ગીગો વણઝારો.
હે લાખો વન માથે ઝૂલ્યું તારે રે, મારવાડ દેશનો લાખો વણઝારો. લાખો વન માથે ઝૂલ્યું તારે રે, મારવાડ દેશનો લાખો વણઝારો. હા લાગે ગયો. પાણી ભરીને આય.
કુવામાં ઘડો હલવી રહ્યો હે.
કો ઉપરથી આય.
એ ગીગી કુવો પાણી પાણી લાવી રે, મારવાડ દેશની ગીગી વણઝારી.
કોઈ તો ખરી આય પૂરી ભારે ઉતાવળ લાગી ગયો. હે લાકડા લેતો આય.
એ ખીદડામાં કવડો ને બોળો બધું હરવી ગયું.
ખીદડો ઉમરીને લેતો આય.
હે ગીગો ખીદડો ઉપાડી લાકડા લાવ્યો રે, મારવાડ દેશનો ગીગો
ચા અહીંયા અહીંયા નાખી દેવું લ્યા, પણ મેં અહીંયા અહીંયા નથી નાખીને આવતા ને. ત્યાં કીધું
હે
લાઇટર બાઇટર લાવ,
ગીસામાં હેલી ગયું હે.
ગીસું ફોડી નાખ.
એ ગીગો ગીસું ફાડીને લાઈટર લાયો રે, મારવાડ દેશનો ગીગો વણઝારો.
લાયા
નીચે થઈને હરગાય તો ખરો.
એમ નહીં, ભૂખ લાગી ને તમને? બનાવો હાલો,
હું
શેરો બનાવો હાલો. મને ભૂખ લાગી નથી, હું બોલ્યો નથી, તમને લાગી હતી. કરો ચાલો હાલો હાલો.
હાલ
ના ના એમ નો હાલે, હાલો.
તમારે જો મીઠો ન થતો
અરે એ જે થાય ચાલુ કરો હાલો.
પણ અમારે હમણાં કંઈક ખારું થઈ જશે ને કાં મોડું થઈ જશે.
મને ભૂખ જ નથી લાગી. ચાલો. વનમાં તે શેરા લાવે રે મારવાડ દેશનો લાખો વણઝારો. લાખો વનમાં તે શેરા લાવે રે મારવાડ દેશનો લાખો વણઝારો. લાખો લાખો માટે શેરા લાવે લાખો વણઝારો. આપણે તો આપણા ભાગમાં હલવે ને કે આને જે ભર્યું ને બાકી હાલ નથી જો લે હે
થઈ ગયો કમ્પ્લીટ. હા, કાંઈ ન ઘટે જો.
લે હાલ
હાલો, મોડું થાય, વરસાદ આવશે. હાલો, ઘણું કાપવાનું છે.
નો આવે સાફાનો
રાખે ડુંગળી, ભૂખ લાગી.
હે આને ને
એ કાસો અસલ મજાનો છે, પાકી ગયો.
હાલ.
અરે ઈ પતે જ નહીં.
અરે તું લે
એ હું ઉખાડીને ખાઈ જાય, ચિંતા રીમાનો મુંજાવ.
સાસ સાસ લે ગઈ તને ભવે એવો થયો હે ને
આ તો ખારો હે.
ક્યાં સાચું શેરો આયા પડ્યો હે
હા, તે બધું આવી ગયું.
નથી અહીંયા લે.
અરે આવી ગયું,
હે
આવી ગયું.
શું હે?
ખારો હે.
નો હોય કેદી મોટું થયું ઓલાને દે.
અરે નો હોય, બે દી પેલા.
આ તો ખારો છે, શેરો ખારો.
એટલે આ તો ખારો આ ઓલાને દે તો
હા, શેરો બનાવ્યો ત્યાં.
તું નતો.
હા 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 હા, આ તો ખારો તો ખારો.
આ તો ખારો નો હોય. હવે કયો?
અરે હા, ખારો એમ. આ પીડ્યો ઈ શેરો શેરો ખારો.
હા એ હરખું જો, હરખું જો, ચેતી મોટું થયું.
હા, ભૂલી જવાય. મેં લગભગ ખાડા કપતાની વાત
એ શેઠિયો રે હું તો શેઠિયો હતો, નવાનગરનો શેઠિયો. એટલે હું ખારું ખારું કરો છો?
શું કીધું ભાઈ?
ખારું કરવી છે. શું ખારું કરે?
એટલે મને તો આમ ખારું ખારું સંભળાય.
અરે હારું હારું બોલ્યું ભલા.
ખારું ખારું બોલો, મને તેમ કે ખારું ખારું બોલો.
હા, ના ના,
એ તમારે
તો હું લેતો, તમે શું લેતો?
શું લેવું હે?
તો હા કરી લેવી હતી.
હે હાલો બતાય કે બતાય.
હા, બતાવો વાનગી. હાલો,
વાનગી વાનગી જો.
આય પડી કા જોતો.
આ તો ભલા મને મીઠું છે.
હે
હા,
આ હોય ને ભાઈ, નો હોય મીઠું હોય છે.
તો ભાઈ બીજું કોણ વાંચી દેખાડાય?
બીજામાં તું દેખાય.
એ હું તમારે શું ભરીને આવ્યા હતા? આપણે અહીંયા હતા
હાકર ભરીને આયા હતા. શું ભરી
હાંકર, જો હાંકર ભરીને આવ્યા છે.
એટલે આ તો મીઠું છે ભલા મને.
નો આમ હરખું જો સાખો.
એટલે નો હોય આ
એટલે અમારો રાજથી ધંધો થાય.
હે
ગોઠવું થતા.
ક્યાંથી આવ્યા હતા?
પોકળ જ નહીં
કોઈ હામું મળ્યું તું?
મળ્યા હતા ને હામાં બે નાના નાના ટાબરિયા હતા.
એટલે હા, મળ્યા હતા ખરા. આવડા હતા.
એટલે રાજના કુંવરીએ તમે ખોટું તું બોલ્યા ને,
અરે હું ખોટાની વાત કરો તમે. આ એટલું બધું ખોટું બોલે, આટલું બધું.
આ મૂર્તિને કા હે નો હોય
તો તમારે પાસે જવું પડશે. પણ પાસે જવું પડશે. હા,
અમે અહીંયા જાતા છે, મૂછના આંકડા ચડાવીને આયા.
તો આ મીઠું જ રહેશે, હા નહીં થાય પાછી.
એટલે પાછા જાય એટલે હા થઈ જશે.
ન હોય.
હા, થઈ જશે.
નો હોય
હા, થોડું ઘણું દાન દેતા આવજો,
જાય. હાલો
પાછા વળતા વળજો.
ભેગા થઈ ગયો અહીંયા.
હા હા,
હાલો લાખે લાખે કોટું ને કાવી રે, મારવાડ દેશનો લાખો વણઝારો. હે લાખો આયો પોકરણ ગઢના પાદર રે, મારવા દેશનો લાખો વણઝારો.
હાથ નતા હમરે હે?
અરે કેમ લાખા પાછો આવ્યો?
તો હાલો પગમાં પડી જઈશું ને. હે પ્રભુ, નાના હતા ને નતા યોર ક્યારે હરખના પાલુડા.
લાખા તારી બોલી પાછા લાવ્યા રે, શ્રી રામ જય રામ બોલો ને.
હે પ્રભુ, મારી બોલી પાછા લાવી રે, શ્રી રામ જગ બોલો ને.
લાખા ઘોડલા વાળા પાછા લાયા રે, શ્રી રામ જય જગ બોલો ને.
આ લાકડી વાળા પાછા આયા રે, શ્રી રામ જય જગ બોલો ને.
આ મુકટ વાળા પાછા લાયા રે, શ્રી રામ જય જગ બોલો ને.
આ પગડી વાળા પાછા આયા રે, શ્રી રામ જય જગ બોલો ને.
આ દાઢી વાળા પાછા લાયા રે, શ્રી રામ જય જગ બોલો ને.
પ્રભુ, મુછ્યો વાળા પાછા આયા રે, શ્રી રામ જય જગ બોલો ને.
રાજા વાળા પાછા લાયા રે, શ્રી રામ જય જગ બોલો ને.
આ કેડિયા વાળા પાછા આયા રે, શ્રી રામ જય જગ બોલો ને.
અરે લાખા, અડધી પોઠું રણુજા નાખતો જાય છે, જરૂર તારું લૂણની મિશ્રી બની જાય.
અરે બહુ સારું. આજ આટ લો ગુંદો રે પ્રભુ મારો જાતો રે કરો. પરિવાર નયા કરું આવી ભૂલ, હવેથી નયા કરું આવી ભૂલ. આટ લો ગુનો રે પ્રભુ મારો જાતો રે કરો.
આટલો
ગુનો રે તમારો જાતો રે
કરું.
હવેથી નો રે કરતા ભૂલ, બીજી વાર નો રે કરતા ભૂલ. આટલો ગુનો રે તમારો તો રે ખરો. યાદે પાછો પર તો રે લાખા વણઝારાને દીધો. ઈ બનાયા મિસરીના મેં તો લૂણ, બનાયા મિસરીના મેં તો લૂણ, પાંચમો પર તો રે લાખા વણઝારાને દીધો. યાદે છઠ્ઠો રે પર તો રે તલમલ શેઠને દેવો.
હવે એલા શેઠિયાભાઈ જેવી. હા, હે લાખે લાખે પોટું ને હરખાવી રે મારવાડ દેશનો લાખો વણઝારો. બસ આ ચાકત હતા. ઓલા ઉભા એને પૂછતો જ,
ઈ જ હતા, ઈ જ છે.
પૂછતો જ. ખાલી ઓળખી જતો હાલે.
તમારું નામ ધર્મલ છે?
હા,
એટલે આ પાકા આપણે અહીંયા જ આવીને ઉભા રહ્યા.
હવે દે, હવે દે, ભાંગી દે એટલે એમને એમને.
જો તો
હવે બોલો ભાઈ, કેટલી ખોટી છે?
હા,
અરે હે હું આ
આ હા કરે છે.
કેટલી લેવી તમારે?
બાકર છે, બાકર કાંઈ હાકર છે, બાકર.
કેટલી લેવી તમારે?
તમારા ભાઈ કેટલી છે?
કેટલી છે?
750 હતી, 7.5 ચા હતી.
નકરી 750 હે.
750 હે? તે કેટલા પૈસા લેવાના બોલો? હાલો.
2.25 લાખ.
ના, એટલા બધા ન હોય. હવે 1.25 લાખ રૂપિયા.
કેટલા આપશો? હાલ છે.
હા,
નો પતે, પતતું હશે.
અરે હાલ છે અત્યારે.
હાલશે,
હા, લાવો હાલો.
ત્યાં હારે નથી, ઘરે જાજો, ઘરે આપી દેશે.
લાવો હવા એમને હાલે.
ઘરે અમને ચીમ આપે?
લખાણ કરી દો ને તમને.
હા, લાવો હાલો.
ચા ચા ખે, ચા ખે, બરોબર.
ડાયરી છે અમારી, શાક છે. આપો તો પૈસા આપી દો.
વિડ્રો ચા થાય?
કરી આવેલ વણઝારાને 1.25 લાખ રૂપિયા આપજો. લિખિતન ધર્મલ શેઠ.
હાલે ગીગી વાંચતો.
હા, તો તું વાંચ, હાલ તું ભણેલો હો, લે.
આવેલ વણઝારાને 1.25 લાખ આપશે ધર્મલ શેઠના ઘરેથી.
એમ લખ્યું એવું એમ નથી લખ્યું, એવું નથી લખ્યું. હા, અહીંયાથી આપી દેશે તમારે.
હે લાખે લાખે પોઠું ને હરકાવી રે મારવાડ દેશનો લાખો વણઝારો.
શેઠાણી રે હું તો શેઠાણી, નવા નગરની હું તો શેઠાણી.
હે લાખે લાખે પોઠું ને હરકાવી રે મારવાડ દેશનો લાખો વણઝારો. આ તો લ્યા.
એટલે આ જે એડ્રેસ આપણે આવ્યા છીએ ને,
હા, લોકેશન ખોલ્યું તું ને,
કાંઈ વાંધો નહીં, જાવ તો.
તમને ખબર નથી ને?
ના, મને ખબર જ નથી.
ગગીન તગન ને
ના, ગીગી તકડા અહીંયા ન જવાય આપણે. અલા ગીગી જા.
જાવ જા, અરે જા,
કાંઈ આ પણ ખાલી આ દેખાડવાનું જ છે.
આને તકે આને તકે.
એટલે જાતો ભાઈ, તું નાનો કહેવાય, જા.
પેલા પૂછશે આ ઘર કોનું છે?
હા, એ
આ ઘર કોનું છે?
તમે કોના ઘીરે આયા હો?
ધર્મલ શેઠના.
હા તો બરોબર જ આયા હો.
બરોબર જ.
હા.
પૈસા લેવાના હતા.
સીના
ગોઠ્યું ને
બસ તું આ દે તારે ને.
કેટલા લેવાના?
2.25 લાખ.
2.25 લાખ. નિશાન બિશાન આપી હે?
આ રહ્યું લખેલું, વાંચ લો.
આ પેન રહી.
બા આવડી કદ જડી ગયા
હા, તમારે શેઠ પાસે હતી.
પેલા આ મૂકો.
રહ્યો તો ખરા ઘડી.
એટલે પણ વાંચવા તો દે.
ડાયરેક્ટ તમને પૈસા આપી દેવા મન
આ વાંચ લો. હાલો,
છે બરોબર હો. હાલો
શું લખ્યું?
હવે 2 લાખ રૂપિયા લખ્યા આમાં.
તારે પણ મળી ગયા તારે.
હાલો હવે.
આપણા દેશ નીકળી જાય.
હે લાખે લાખે પોટું ને હરકાવી રે મારવાડ દેશનો લાખો વણઝાર. લાખે લાખે પોટું ને હરકાવી રે મારવાડ દેશનો લાખો વણઝારો. લાખે લાખે પોટું ને હર